Amreli ની પાયલ ગોટી છેલ્લા 20-20 દિવસથી ન્યાયની લડત લડી રહી છે અને એ જ દરમિયાન હવે એમને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે શંકરસિંહજી વાઘેલા. શંકરસિંહજી બાપુએ આ વખતે ભાજપ ઉપર કટાક્ષ કર્યો છે અને કહ્યું છે કે જે દીકરીને રાત્રે 12 વાગે લઈ જવામાં આવે છે, વરઘોડો કાઢવામાં આવે છે, તમારે એમને મત આપવા છે, એ ભાજપને મત આપવા છે, એટલે એમણે ભાજપ ઉપર પણ કટાક્ષ કર્યો છે. નમસ્કાર, nirbhay news સાથે હું છું રિદ્ધિ. જે રીતે છેલ્લા 20-20 દિવસથી પાયલ છે તે ન્યાય માટે બુહાર લગાવી રહી છે, ગાંધીનગર વિકાસ સહાય છે ડીજીપી એમને મળવા માટે જાય છે, તમામ કોંગ્રેસના નેતાઓ એમની સાથે છે, પણ સવાલ એ છે કે હજુ સુધી એમને ન્યાય નથી મળ્યો. અને એ જ દરમિયાન હવે શંકરસિંહજી બાપુ છે આ પાયલ ગોટીને લઈને નિવેદન આપ્યું છે અને એમની સાથે સાથે જે રાજ્યની અંદર અનેક દુષ્કર્મની ઘટના સામે આવી છે તેમને લઈને પણ તેઓ બોલ્યા છે. સૌથી પહેલા તો જે શંકરસિંહજી વાઘેલાએ નિવેદન આપ્યું છે તે સાંભળીએ.
સમાજ Amreli માં પેલી બેનને, પટેલની દીકરી, કોઈ પણ સમાજની હોય, ખાલી ટાઈપમાં ભૂલ કરી, ભૂલ એટલે એને કીધું એના સાહેબે એ એને કર્યું, ને રાત્રે 2 વાગે ઉઠીને એનો વરઘોડો કાઢવાનો, તો એ તમારે મત આપવાના, તો એ ભાજપવાળા હોય તમારે મોઢું નહીં ફાડવાનું. કોઈ બેન ઉપર રેપ થાય, બળાત્કારી હોય, જેને પથરા મારવાના હોય, એને જ્યારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે, ટોપી પહેરાવે, ફૂલમાળા પહેરાવે, પગે લાગવાનું કે પથરા મારવાના? મને સમજાવો તો ખરા, આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ? કેટલી દીકરીઓ હોય? હમણાં પેલી દીકરી વીએસમાં ઝઘડિયાની બેન, ઝારખંડની ક્યાંકની હતી, એની ખબર કાઢવા નહીં જવાનું. અને મમતા બેનર્જીમાં જે કોઈ બેનને કંઈ થયું હોય તો આખા દેશમાં તમારે મીણબત્તીઓ હળગાવવાની. તમારા રાજમાં રોજ થાય છે આવું. દર વર્ષે કેટલી બહેનોનું બળાત્કાર થાય, કેટલી બહેનોની સલામતી નથી હોતી, બહેનોનું શોષણ થાય છે. એ આંગણવાડીવાળી બેન હોય, બીજી બેન હોય, સરકારી કર્મચારી હોય, ત્રીજી હોય, ગમે તે. આ શું છે? તો મમતાબેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ, તમારા રાજમાં થાય વિરોધ નહીં કરવાનો? કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું? તમે શેના માટે પબ્લિક લાઈફમાં પડ્યા છો? આવો પક્ષાપક્ષી, બેનના બળાત્કારમાં પક્ષાપક્ષી ક્યાં જઈને અટકવાનું છે? અને એટલે આ બધામાં હું કોઈ ભાજપવાળો હોય એને બી કહું છું, તો શેના માટે તું પડ્યો છે આમાં? સાચું હોય તારું મોં નથી ફાટતું? વડોદરામાં ગરબડ થાય તો બોલાય નહીં તારાથી, કાંઈ ના કરાય?
એટલે આપણને લાગે કે જાહેર જીવનમાં હરહરતો અન્યાય અને અંદર રહીને વિરોધ કરવાનો, પણ બહાર બોલવાનું નહીં, કંઈ ચાલે નહીં. તો તમે બળાત્કારીઓને, ગુંડાઓને, લોકોને લૂંટવાવાળા લોકોને ટોપી પહેરાવો અને ખેસ પહેરાવો, તો શેના માટે, કયા સિદ્ધાંત નીતિ માટે ભાજપમાં પડ્યા છો? શું લેવા ભાજપમાં પડ્યા છે? વડોદરા આખું ડૂબી ગયું એમ કયા ચાલે? ભયંકર કરપ્શન, આવું શહેર હોય? મગરની બીક, રાત્રે ઊંઘ બી ના આવે, ક્યારે મગર ખેંચી જાય ખબર ના પડે. એ વિચાર તો કરો. આ એમએસ યુનિવર્સિટી 50,000 વિદ્યાર્થીઓનો સમૂહ નીકળતો હોય 3-4 વર્ષે, 50,000, કેટલી પડી ગયો. વડોદરા હબ બન્યું છે, હબ. વડોદરા ડ્રગની પડીકીઓનું હબ બન્યું છે.
શંકરસિંહજી વાઘેલાએ તમામ લોકોને આડે હાથ લીધા છે અને ખાસ કરીને જેમણે મમતા બેનર્જીનું જે લોકોએ રાજીનામું માંગ્યું હતું એમને પણ આડે હાથ લીધા છે અને કહ્યું છે કે જ્યારે ગુજરાતની અંદર દુષ્કર્મની ઘટના થાય છે ત્યારે આ તમામ લોકો ક્યાં છે અને હજુ પણ તમારે આ જ ભાજપને મત આપવા છે? જે રીતે શંકરસિંહજીનું આ નિવેદન સામે આવ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.